Foreign city, protecting us, like a dirty money. Super fast, direct, Kantani care. I'm a motherfucking millionaire.
આનું અમને તો રૂપિયો આપતા નહીં લોકો. આના એટલા બધા ભિખારી થઈ ગયા મારા કરતા. આનું આપણી આપણી તો હાલત યાર જોરદાર હ, હમણાંની થોડીક તો હારી હ. ઓય ઓય બોરે લે તો આહી એકલે
ચોય આય ભીખ માગવા આવે એમ કહી દે, સીધું સીધું કહી દે.
ભીખ એકલે જો અમને જ પેલા કન લમનો લીધો, મગજ ના બગાડે કસતા.
અરે મગજ ના બગજ કેટલા પૈસા જોઈએ તાર?
ચેટલા?
ગોમમાં પગ ના મેલતો, જો આ કહી દીધું તને તો.
અલ્યા
હા, હવારમાં હવારમાં શું માગવા આવી જાઓ તમે? અમે ગોમ જ ભારી ગયા.
અલ્યા અલ્યા તાર જેવો પેલો મગજ બગાડીને ગયો, હજુ તું મગજ ના બગાડ.
આ ચશ્મા બસમાં કાઢી મેળા, આ હારી નહીં લાગતી હવે.
અલ્યા આપણે લેવલ આમ આપણું ઊંચું હતા, તમને ખબર નહીં, તમે આજકાલ ના
શું બોલ, શું હાલે હાલે કર બોલ. તે ઊંચા જ ને ભિખારી ઊંચા બધું અમાર જોડે લઈને બધું ભેગું કરો અમારા.
અલ્યા તમે આજકાલ ના, તમે નવા ગામમાં આયા, અમે વરહો અહીંયા અહીંયા ખબર ના પડે.
હોય તે એટલે આ ગાળા બાળા લઈને ફરો.
આ
અને આમાં ગામમાં પગ ના મેલું. જો આજકાલ ચોર બહુ આવે, ચોર તો કઈ ઢેબડી નાખશે, હમી નહીં રહું.
એટલે આપણો આપણો કોઈ હાથ અડાવે? એટલે આ
અલે આ હજુ કહું, આ બે જણા જૂઠે તું રહી જાય એટલે મારું મોર્નિંગ બંધ કરી દેજે અમારા ગામમાં આવવાનું.
તને હજુ ખબર નહીં ભાઈ, આપણે માથે કોણ હાથ.
બોલાવું બોલાવું ચોર પકડ્યો એમ.
અલ્યા કોઈ
તું ચોર જેવો જ લાગો હું હારા હાપુ તો.
ચોર. અલ્યા આપણે પેલો પેલો કયો સ્ટાર સ્ટાર આપણો આપણો ભાઈ બંધ હતો.
આ ચોરા છો તમે, હપુ ચા આવો હો.
તમને ખબર પડે કે કઈ આપણે આપણે કઈ જાતના આમ કયા લેવલના કયા આમ લેવા.
બોલ તું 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 ચોર તું ઘરે જોવા આવ્યો, હાચું બોલ દે, હાપત બોલ દે હો. વાઢી નો છે નહીં, હાચું બોલ દે
અલ્યા તને ખબર ના પડે, આપણે એકદમ પ્રો લેવાના.
તો પ્રો લેવાના.
આ આ હા ને આ વારસો આ વારસો પણ આનો આ ચોદીનો આ સ્ટીલ નો મને ખબર નહીં પડે.
અરે આ માર બાજુ તું વાડકો લઈ ગયો હું, આ કૂતરો ખાવા મેલતા હતા આમાં અમે, તું અહીં જ લઈ ગયો હું. તું શું સમજાવો હમન?
અલ્યા એમને કૂતરો ખાવાનો
તાવ અમે મેલે અમે વણી આરામ મેલે હ. ના ચશ્મા બસમાં આ નહીં હારી લાગતી.
કમ્પ્લેટ જ
આ બધા વેહ કરો હું તે.
આ આ બૂટ હજુ તને ખબર નહીં.
જો આવા બૂટ તો અમે ભંગાર મારતી, ભંગાર વાળો નહીં લેતો આવા.
આવા બૂટ આવા બૂટ હજુ તને ખબર નહીં કે કેટલા ના આવા.
આજુ કહું તું જતી રે, આજુ કહું ચોર ચોર કઈ ટિફિન નાખીએ.
અલ્યા મગજ ના બગાડે મારા માથે કોણો હાથ.
આધાર કાર્ડ બધા તારું આધાર કાર્ડ ચોહીનો ચૂચવાનું એમ કે પેલા.
આધાર કાર્ડ આધાર કાર્ડ સોનું આધાર કાર્ડ યાર.
આધાર કાર્ડ બધા તારું તા પ્રૂફ શું તાર જોડે?
અલ્યા બધું આપણે અહીં આપણે આ માણસ જ સોનું પ્રૂફ.
તું ચોર હજુ,
અલ્યા સોનો ચોર ભાઈ, ભિખારી છું ને બાપા.
તું નહીં ભિખારી લાગતો મને. ના ચોર હું, તું ચોર હું. હું બોલાવું હો, હજુ કહું
પૈસા આપવા હોય તો આ ના મગજ ના બગાડે નહીં તા.
નહીં વાલા તા થાય કર લે જા પડશે તા હમી રહેજે.
એટલે મારે નહીં પણ એમ
ચોર તું દાદાગીરી સોની કરો
જતો રે, મગજ ના બગાડે, મગજ ના બગાડે.
હાલ મળતી ના આજ પાછી તા.
એ આ ભા શું કરો હારા?
કઈ નહીં બેઠો લે.
શું મારે તો હવારે હવામાં મગજ બગડી ગયું હારા.
શું થયું?
અરે ચિયો ભિખારી નહીં, અરે હવારે હવા પૈસા માંગતો મગજ ના જાય એવો જ હશે.
હા, અલે અલે હવારમાં મારું મોડું બગાડ્યું યાર. બોલ, હું નોકરી જતો હવાર હવાર કે લાઈ પૈસા ક્યાં તે ફરી હું તો એવું કેવું લાગે.
અલે મગજ જાય, ચોર જેવો લાગે હ ભમા, ચોર જેવો લાગે હ. પકડો હો બોલ.
અલા આવડે બૂમો પડે હતી.
ના, એ મને તો લાગે આવાજ હ.
અલે તે પકડી દે.
હા, ફોન કરવો પડશે પણ આપણા ભાઈબંધો ગોમ વાળા ફોન કરીએ.
હવે પકડીએ. હા તે ફોન કર લે. હા તે ફોન કર લે.
ઉભરે ફોન કરું પાંચ મિનિટ ઉભરે.
એવું ગમે જો ને જો.
હો ગોમ બાજુ જ ગયો.
હા, ફોન કર લે.
ઉભરે. હાલો, લે આ ગોમમાં કોઈ આવ્યો હો પેલો માગનારો આવ્યો હો ને? બે રાખતા તાર ઘેર બે રાખે, અમે આવીએ હ.
ચાલ આવ્યો.
આઈ ગયા પાંચ મિનિટ હો, આવીએ હ. એ ગોમમાં છે.
ચાલ તા.
પકડ્યો હો. ઓહો, અરે આ ફોન આવ્યો, ઉભરે.
હા તે ફોન ઉપર લે, ઉપર લે.
હા બોલ.
અલ્યા, પેલા ચોરને પકડ્યો પણ એવો નહીં ગયો બેવાનું કહ્યું, ચોર જ છે ફાઇનલ.
ફાઇનલ એવો?
ફાઇનલ એવો.
અરે આ પાટિયા બાજુ જેમ કે હા તો તા હેડ હેડ જલ્દી હેડ પાટિયા બાજુ.
લે લે લે.
એ ઓય ઓય, ચોર પકડ્યો હે ને?
અલે હેડો ને.
ભાઈ બે જાય, જલ્દી બે જાય. જા જા સીધું પાટે જોયું ક્યાં છો?
હો હો, હેડો હેડો.
હા જા જા જા.
આ તો ધોવાડા.